એ કમા કાકા,
વાહ બટા, તારી વાત સાચી. હાલો ઓલો પટારો લઈ લે.
બાપા, હું લઈ લઉં પટારો?
એ તું નહીં લે, તાર બાપા લેશે. એ તો સારે નાખું એક.
ડોલીભાઈ થોડાક ઉતાવળા હાલો ને.
તો મારો શેઠિયો હો મૂકી નો મરી.
એ ઈ હાસુ કે છે સાનમાની હાલ.
ઉભો રે, ઉભો રહ્યો, ઉભો રહ્યો, આવા દો, આવા દો. હે મગુ, તે એવી શું વાત ડોહાન કરી હતી તે આપણે ચોરી કરીને જતા હતા તોય આપણને હાસવા માંડ્યા?
મગુ, ઈ તને નો ખબર પડે. આમ જો, ઈ બધી વાત તને હું પછી કરીશ, અત્યારે હાય હાય.
મારો દીકરો હમણાં આટલું વજન નથી પડ્યો ને ત્યાં ડોક રહી ગઈ. પણ મારા દીકરી આ મારા બાપાને કાનમાં આવીને શું કીધું? તે આ ચોરી કરીને જાતા હતા તોય મારા બાપા મારા કરતા એને વધારે હાસવવા માંડ્યા. તે મારા બાપાને કાનમાં શું કીધું તું?
કાનમાં કાંઈ નતું કીધું ભાઈ, જો ખાલી એમ કીધું તું કે તમારો છોકરો રહ્યો ને ગામમાં કોઈને છોકરો એવો નથી, રાજકુમાર જેવો છે.
તો મારા બાપા મને કામ કામ કરાવે.
કાંઈ નહીં, એવું ન હોય, આમાં હોય નજર ન લાગે એટલે ભાઈ.
હે?
હા.
બટા, હું મંગુભાઈ ઘરે જાઉં છું, મારે કામ છે, તું ઘરનું ધ્યાન રાખજે.
એ હા બાપા.
અરે રાંધવામાં ઉતાવળ રાખજે, મારા બાપાએ તને મોઢે ચડાયો છે. જો મારો મગજ જો ને તો તને એકને ભેગી નો કરી મેકી નકર.
દીકરા હા તીનો રે, અમારે જાવું જ છે, પણ તારું બુશ મારી.
મંગુ, હું તમારા ઘરે જ આવતો હતો.
કા?
કા શું, મારા દીકરો ઈમનામ છે, તમને નથી ખબર?
એ કમા કાકા, ખબર જ છે, પણ હું તમારા ઘરે આવતી હતી.
એ કા કઈ હારા સમાચાર છે?
એ હા, આપણે મગરવાડા છોકરી જોવા જવાનું છે.
હાસુ કયો છો?
એ હા, ત્યાં થાવું હોય તો થાતા હો.
ચાલો, હું ત્યાં થતો.
મગુ,
બોલ ડગુ.
આમ જો આજ રાતે ભલે ગમે એ થાય પણ આજ તો નીકળી જ જવું હો.
એ નીકળી જાવું છે, એ પણ કઈક મોકો તો આવવા દે.
મોકાનો દીકરો થામા મારે લગરું કામ જ કરવું પડે છે.
એ મારે નથી કામ કરવું પડતું, હું બેઠો બેઠો ખાઉં છું.
મગુ, હું તો કહું તારું ખુલ્લું છે અને ઓલો દીકરો ખાઈને હુઈ ગયો છે, એ ઉઠે એમ નથી. હાલને અત્યારે જ વહી જાય.
હા હા હા, એ હમણાં બોલો બાપો આવશે, ઈ ખાઈને હુઈ જાય ને પછી વિયા જઈશું. હા તીનો રે ઘડી.
એ હા મગુ, ડો આવે.
હે
હા
ઓય, બેઠી નથા.
કા બાપા?
મારું પાકેટ ક્યાં મૂક્યું છે? મારે ગામ જવું છે.
બાપા કયા ગામ જવાનું છે?
હું મંગુ બે જાય છે મગરવાડા, તારા હારું એક દીકરી જોવા.
બાપા મારે આવવું છે.
બટા, તારે નથી આવવું, મારું પાકેટ ગોતજે.
ના બાપા, મારે હારે આવવું છે. આટલા વરા ખાઈ અંતિમ ગમે એની સોડી બટકાવી દો એમ નો હાલે.
આ જોતો ઊભો નથી રહી શકતો.
મગુ, આ બાપ દીકરો જાય ને તો સારું.
લગભગ છે, ભગવાન આપણને મોકો આપશે.
મગુ, આમ જો દીકરો હરખમાં નરકમાં તારું દેવાય નથી રહ્યો.
બોલમાં બોલમાં.
હું ભારે હઠીલો. બટા, આ ઘરની બધા ધ્યાન રાખજો.
એ હો કમા કાકા, ઉપાધિ ન કરતા.
એ મગુ, હવે આઈને ઉપાડ લેવી.
એ હાથી નો રે, આ ગામ બહાર તો નીકળવા દે, ગામ જાય છે ને તો નહીં ખાય કા પાછા આવે.
એ મંગો, એ મંગો, આ શું કરે છે?
એ હવે ગામ જવાની કેટલી વાર છે?
એ કમા કાકા તમે એક અંદર આવો.
તો ઉભો રહેજે. મંગો, શું વાત છે?
એ આ તમારા દીકરાને તમે ક્યાં હારે લીધો? આ એસી વરાનો થયો, આને જોઈને છોડીએ ના પાડશે.
આ છોકરો માનતો નથી.
એ નહીં માને ને તો મેરે નહીં પડે, આખી જિંદગી રખડશે.
તારે નથી આવું?
ના બાપા, મારે આવું હે.
મારું બેટું, આ છોકરાનું શું કરવું? એ બટા, ત્યાં ઘીરે તાળું માર્યું છે?
ના બાપા, તારું મારવાનું ભૂલાઈ ગયું.
એ તું તાળું મારતો હોય, ઓલા તારા ડોહા છે ને હલો કરી નાખીએ.
બાપા તો મન મેકીને વિયા નો જતા.
એ હો મંગો, હાલો હવે આપણે ગામ જાય.
એ કમા કાકા જો હું ફોન કરી લઉં, ઘર ધણી ઘીરે તો છે ને.
એ હારું હારું.
ડીગુ
મગુ, મને ઈ વાત રહીને બે દીથી મગજમાં કણાની જેમ ખટકે છે, એનો તો જવાબ મને દે.
એ કઈ વાત?
વાતમાં કાંઈ નથી. આપણે બે ચોરી કરી હતી, આ પટારો લઈને આપણે બે ભાગ્યા હતા. ડોહાને તી એવી શું કાનમાં વાત કીધી, આપણને બેન કાંઈ ન કીધું ને એને છોકરાને મારીને ઉપાડ્યો.
હા એ ડગુ, એ વાતમાં કાંઈ નથી. આમ જો, હું એને દવાખાને હારે જોતો કે નહીં, હે તો અહીંયા ડોક્ટરે એમ કીધું એ આની ફાઇન વધી ગઈ છે, એ આને ધોડાવજો થોડો. એટલે મને યાદ આવી ગયું, આપણે બે પકડાણા. એટલે મેં કહી દીધું ડોહાને, મેં કીધું આ ડોહા, આ તમારા છોકરાને ધોડવા હાટુ આ મેં બધું કર્યું તું.
તો ડોહા માની ગયા.
ડોહો માની ગયા.
વાહ મગુ વાહ.
આપણને બેને કાંઈ ન કીધું. હવે ઈ વાત નથી કરવી. ઉપાય કયો કા તારો બાપ કહી દેશે તો.
ઓય, ઉતાવળ કરીને બેઠો, જો ઓલો આયો.
હવે ભાઈ આમ થાય પકડાઈ જઈશું.
ઉભા મરો. દીકરો માર્યો ગમે ત્યાં જાઓ, પણ આ શ્રી કૃષ્ણ નહીં જ.
હે ઘીરે નથી એ તો મહેમાનને ના પાડી દો ને તો નકાદ આવવાના હતા.
કા મંગો, શું થયું?
એ કમા કાકા આજે ઈવડા એ ઘીરે નથી, આપણે કાલ જઈશું, હવે ઘીરે વ્યા જાવ.
એ હારું.
આમ લઈ લો ઘીરે ઉપર. મારો બાપો તમારું બહુ ઉપરાણું લેશે અને એને ખબર પડે સો સો ના દીકરા. હવે તો
એ બધા મારા દીકરા ક્યાં ગયા બધા? બટા, આ શું છે?
બાપા, આથી મન તારું મારવા પાછો કાઢ્યો ને, હું અહીં આવ્યો ને તા તો મારા દીકરા આ પટારો બઠાવીને જતા તા. આ તો મેં પકડ્યા, હારું કર્યું. તમે બહુ મોઢે સડાયા છે, સડાવો ને મોઢે સડાવો.
એ રહ્યો કમા કાકા, વાત કહું.
શું છે?
ઉભા રહ્યો, ઉભા રહ્યો. હાલો આપણે.
સારું બટા હો. હાલો, આ પટારો મૂકજો ઘરમાં અને હવાનો ધંધો બડો કરવા હાલો.
પણ બાપા,
એ બાપાનો દીકરો થામા અને જે કીધું એ કરો.
બાપા બાપા, જે દી તમે લૂંટાઈ જશો ને તે દી તમને ખબર પડશે.
આ સારી બેન બે.
મારો દીકરો આ મારા બાપાને કાનમાં કહે છે શું?